હજી નથી દીધા અને પાછા દે છે એનો પણ આભાર. પણ મારે એટલું કહેવું પડે કે જેણે દીધા એનો આભાર, મતદારોનો નહીં કે નથી કહેતો, પણ આગેવાનો અને નેતાઓ જેને મત ન દીધા અને બાપા એને બાય બાય ને ટાટા. વાત તમારે મારે તમને આ એક એવી છે. અને પુંજાભાઈ, અમારે વેરાવળ સોમનાથથી તો કઠણાઈ હું છે એ તમને ખબર નથી પડતી. મને કંઈ કહેવામાં સંકોચ નથી કે આપણે કોઈથી ફાટી મળતા નથી, પણ અંદરની વેદના બોલે છે. વીસ વર્ષ ધારાસભ્ય તરીકે જસાભાઈ બારડને કોંગ્રેસે ટિકિટ આપી, એ પણ બીજા તાલુકામાંથી, સૂત્રાપાડા તાલુકામાંથી. અને લોકસભાની ચૂંટણી ચૂંટણી આવે એટલે એ પણ વંડી ઠેકીને ભાગી જાય, પાછા આવી જાય વિધાનસભાની ચૂંટણીમાં. આ અમે જોતા એવા. અને આ ભાઈ એને ચૂંટણીની ટિકિટ આપી પણ દસ વર્ષથી આવી છે, લોકસભાની ચૂંટણી આવે એટલે એ પણ વંડી ઠેકી જાય. અમારે કરવાનું શું? કોંગ્રેસની આખી સેનલ તૂટી જાય એક ચૂંટણીમાં નેતા આમથી આમ કંઈ કરે તો. એટલે હીરાભાઈને તમને બેને મારે બે હાથ જોડીને નમ્ર વિનંતી એ છે કે આવતી વિધાનસભામાં ગમે એને ટિકિટ તમે આપો, કોઈ સમાજને આપો, અમને કંઈ વાંધો નથી. કોળી સમાજને દેવી હોય તો પણ અહીં કોઈ રૂપારો કોઈ કોળી સમાજમાં આગેવાન નહીં હોય, પણ ખાનદાન આગેવાન તો વેરાવળમાં છે જ. કેટલું સહન કરવાનું? ધારાસભ્ય તરીકે આવે, વીસ વર્ષથી હું જોતો આવું, આપણે એને આજીજી કરવાની, આપણે એની ખુશામત ઉપર રહેવાનું, અને કોંગ્રેસને જ્યારે જરૂર પડે તો કહેવાનું કે.